ગુજરાતના દરિયા કિનારેથી વધુ એક વખત ડ્રગ્સ ઝડપાયું છે. ગુજરાતના ઇતિહાસનો આ સૌથી મોટો ડ્રગ્સનો જથ્થો પકડાયા હોવાનું સામે આવ્યું છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગીર સોમનાથ પોલીસે વેરાવળના સમુદ્ર કાંઠે ઉતરેલા 350 કરોડ રૂપિયાના ડ્રગ્સને ઝડપી લીધું હોવાની ઘટનાને હજુ થોડા જ દિવસો થયા છે, ત્યારે આજે રાજ્યમાં ફરી એક વખત મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. મંગળવારે પોરબંદરના અરબી સમુદ્રમાં આંતરરાષ્ટ્રીય સરહદ નજીક ઈરાની બોટને ઝડપી પાડવામાં આવી હતી, જેમાં 3271 કિલો ડ્રગ્સનો જથ્થો હોવાનું સામે આવ્યું છે. Gujarat ATS, neavy અને ncb સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા સંયુક્ત operation હાથ ધરાયું હતું. આંતરરાષ્ટ્રીય બજાર મુજબ આ ડ્રગ્સની કિંમત 2000 કરોડથી વધુ હોવાનું કહેવાઈ રહ્યું છે. આ બોટમાં સવાર 5 પેડલરોને પણ ઝડપી લેવામાં આવ્યા છે. વધુમાં જાણકારી મુજબ ઈરાની બોટમાંથી 2950 કિલો ચરસ, 160 કિલો મેથામેમ્ફાઇન અને 25 કિલોગ્રામ મોર્ફિનનો જથ્થો ઝડપાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. ઈરાની બોટમાં ડ્રગ્સ સાથે પકડાયેલા પાંચેય પેડલરોને સુરક્ષા એજન્સીઓ દ્વારા મંગળવારની મોડી રાત્રે પોરબંદરના દરિયા કિનારે લઈ આવવામાં આવ્યા હતા. હવે આ મામલે સુરક્ષા એજન્સી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને વધુ માહિતી આપવામાં આવશે. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.